મિત્રો, મળ્યા છીએ રિઝનિંગની અંદર કેલેન્ડરની એક શોર્ટ ટ્રીક સાથે. માનો કે આજે આ દિવસ છે તો અમુક દિવસો પછી કયો વાર હોય? અહીંયા આપણે એક પ્રશ્ન સાથે મળ્યા છીએ. કયું છે કે માનો કે આજે બુધવાર છે, માનો કે આજે બુધવાર છે તો બસો ને સિત્તેર દિવસ પછી કયો વાર હોય? કેવી રીતે ગણી શકીએ? તો આપણે બસો સિત્તેર ને સાત વડે ગુણીશું. બસો સિત્તેર ને કેટલા વડે? સાત વડે ભાગીશું. જો આપણને મળશે સાત તરી એકવીસ, વધ્યા છ, જીરો ઉતારીશું. સાત અઠા છપ્પન, વધ્યા છે ચાર. કેટલા વધ્યા છે? ચાર. મીન્સ કે બુધવારની અંદર આપણે ચાર દિવસ એડ કરીશું. બુધવારની અંદર આપણે કેટલા દિવસ એડ કરીશું? ચાર. બુધવાર પછી પ્રથમ ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને જવાબ મળે છે રવિવાર. મતલબ કે જો આજે બુધવાર હોય તો બસો ને સિત્તેર દિવસ પછીનો વાર રવિવાર હશે.